અંકલેશ્વર જીઆઈડીસીના નવજીવન ગરબા ગ્રાઉન્ડ ખાતે NSC અને NYG ગ્રુપ દ્વારા ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સુપ્રસિદ્ધ કલાકારો અપેક્ષા પંડ્યા, હકાભા ગઢવી, સંસ્કાર ધોળકિયાએ લોકગીતો અને ભજનોની મોહક રજૂઆત આપી હતી. કલાકારોની અદ્ભુત પ્રસ્તુતિએ શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા અને શ્રોતાઓએ રૂપિયાનો વરસાદ વરસાવી કલાકારોની પ્રતિભાનો માન વધાર્યો હતો. કાર્યક્રમમાં અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા, સેક્રેટરી નિલેશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ રામકુંડના મહંત ગંગાદાસ બાપુ, લાખા હનુમાનજી મંદિરના મહંત, વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝા, ઉદ્યોગપતિ સંદીપ વિઠલાણી, જયમીન પટેલ, તુષાર પટેલ, કૃપાલસિંહ વાઘેલા અને રમેશ ગાબાણી સહિત અનેક આગેવાનો હાજર રહી કાર્યક્રમની શોભા વધારી હતી. NSC અને NYG ગ્રુપના આગેવાન તુષાર પટેલે જણાવ્યું છે કે મંડળ દ્વારા પ્રથમ વખત ગણેશ મહોત્સવ અને લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. મંડળના યુવાનો દર રવિવારે જરૂરિયાતમંદ બાળકોને ભોજન કરાવે છે, તેમજ કાર્યક્રમમાંથી પ્રાપ્ત થયેલ દાન રકમ સામાજિક કાર્યોમાં વાપરવામાં આવશે. ભવિષ્યમાં સમૂહ લગ્ન ઉત્સવ જેવા સેવાકીય કાર્યો હાથ ધરવાની પણ યોજના છે.
અમે અહીંયા લોક ડાયરામાં આયોજન કર્યું છે, તો તમામ સર્વે અંકલેશ્વર લોક ડાયરા પ્રેમી, જનતા પ્રેમીને અમે અહીંયા આવકાર્યા છે અને મોટી સંખ્યામાં અહીંયા જનતા આવી છે. તો અમે આજરોજ NSC અને NYG ગ્રુપ દ્વારા ખૂબ લાગણીશીલ પ્રભાવ પ્રગટીએ છે કે આજરોજ અમારા લોક ડાયરામાં આટલી મોટી સંખ્યામાં જનમેદની પધારી છે, તો આપનું ખૂબ ખૂબ આભાર અને અમારા લોક ડાયરાને આટલો સક્સેસફુલ કરાવવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર છે. Thank you. Bharat માતા કી જય. વંદે માતરમ.
નમસ્કાર, જય માતાજી, હર હર મહાદેવ, જય જય ગણેશ, ગણપતિ બાપા મોર્યા. મિત્રો, હું છું અપેક્ષા પંડ્યા અને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આજ રોજ એનએસસી અને એનવાયજી ગણેશ મંડળ દ્વારા અંકલેશ્વર ખાતે ગણેશ મહોત્સવ નિમિત્તે ભવ્યથી ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. પબ્લિકને ખૂબ આનંદ કરાવ્યો અને જાહેર જનતાને તરફથી ખૂબ આશીર્વાદ ને ખૂબ પ્રેમભાવ મળ્યા. ગણપતિ દાદાના ચરણોમાં પ્રાર્થના કરું કે એનએસસી અને એનવાયજી ગ્રુપ ઉત્તરોત્તર આવી પ્રગતિ કરે અને અવનવા આવા કાર્યક્રમો કરતા રહે અને એમને સફળતા પ્રાપ્ત થાય એવી દાદાના ચરણોમાં પ્રાર્થના સાથે જય ગણેશ, હર હર મહાદેવ, ગણપતિ બાપા મોર્યા.